સમાચારમાં આગળ વાત કરીશું બનાસકાંઠાથી. બનાસકાંઠાના ધાનેરા તાલુકાના વિકાસ અધિકારી દ્વારા નેનાવા ગામની તાજેતરમાં મુલાકાત લેવામાં આવી હતી, જેમાં ગામના સરપંચ પ્રકાશભાઈ અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે અધિકારીઓએ નેનાવા ગામમાં ચાલી રહેલા વિકાસ કાર્યોને નિહાળી સંતોષ વ્યક્ત કર્યો હતો અને સરપંચ પ્રકાશભાઈના માર્ગદર્શન હેઠળ યોજાયેલા વિકાસ પ્રયત્નોની ખુલ્લેઆમ પ્રશંસા કરવામાં આવી હતી. જે મુલાકાત દરમિયાન ગૌશાળા અને અન્ય વિસ્તારોની પણ મુલાકાત લીધી હતી અને મોટી સંખ્યામાં ગામના લોકો હાજર રહ્યા હતા. જે ગ્રામજનો દ્વારા જાહેર કરવામાં આવ્યું છે કે ભવિષ્યમાં પણ સરપંચના માર્ગદર્શન હેઠળ ગામમાં વિકાસ કાર્યો ચાલુ રહેશે અને તેઓ પર સંપૂર્ણ ભરોસો રાખવામાં આવશે.
लक्ष्य राज का लक्ष्य अटल है, जैसे पर्वत हिमाचल है। आज कोई तूफानों से टकराएगा, आज कोई तूफानों से टकराएगा। राजतंत्र चाहे प्रजातंत्र हो, इस जीवन का एक मंत्र हो, इस दर से कोई मायूस नहीं जाएगा, इस दर से कोई मायूस नहीं जाएगा, इस दर से कोई मायूस नहीं जाएगा। राजा से सेवक बनकर दिखलाएगा, राजा से सेवक बनकर दिखलाएगा। लक्ष्य राज का लक्ष्य अटल है, जैसे पर्वत हिमाचल है। आज कोई तूफानों से टकराएगा, आज कोई तूफानों से टकराएगा। राजतंत्र चाहे प्रजातंत्र हो, इस जीवन का।